હમણાં એક ભાજપવાળા નવું લાવ્યા છે, મજા આવે છે સાંભળવાની. ઉમેદવારો બનાવ્યા, બધાને ઘોડીએ ચડાવ્યા અને હવે બધા ભાજપવાળા આખા ગુજરાતમાં અને આખા દેશમાં, અહીંયા આપણા જિલ્લાની વાત નથી, બધે એવું કહે છે, બધે ભાજપવાળા એવું કહે છે કે આ મૂર્તિયાને ન જોતા, ઉપર જોજો, કે ઉપર મૂર્તિયાને ન જોતા. એટલે ભાઈ હું કામ મૂર્તિયાને ન જોઈએ? હા, નવી વાત નહીં એવા છે કે મૂર્તિયાને ન જોતા, બુંગલ લઈને આડો રાખ્યો છે કે મૂર્તિયાને ન જોતા, ઉપર જોજો. આપણે ગુજરાતીમાં એક પેલું ગીત છે, એ ગીતની આ ભાજપવાળાએ પથારી ફેરવી નાખી. ઓલું એક લીલી પીળી લાઈટ કરો, અમારે મૂર્તિયાને જોવો છે. એને આ ગીતની પથારી ફેરવી નાખી. ગમે એટલી લીલી પીળી લાઈટ કરીએ તો ભૂંગળ આડો રાખી દીધો, મૂર્તિયાને જોવો કેમ? મૂર્તિયાને શું કામ ન જોઈએ? એને જોઈને તો મત આપવાના છે. અને એના મૂર્તિયાને તો જોવા નથી દેતા, પણ એને મજા નથી આવતી. સામે વાળો બીજા લોકો મૂર્તિયો ઘોડે ચડ્યો એને ઉતારી દે છે. સુરતમાં ઉતારી દીધો, લ્યો. એનાની સામે તો ભૂંગળ આડો રાખ્યો, બીજો ઉપર ઘોડે ચડ્યો એને નથી જોવા દેતા. પણ સાહેબ, ચૂંટણીઓ આમ ન હોય. મત લેવા હોય તો એમ વાત કરો કે ઉપર જોજો, ઉપર જોજો, એમ ના હોય. તમારા ઉમેદવારમાં તાકાત હોવી જોઈએ, તમારા ઉમેદવારના કામમાં તાકાત હોવી જોઈએ કે સામે જાતીય ખુલીને લોકોની વચ્ચે આવે અને એમ વાત કરે કે મેં તમારા માટે કંઈ કહ્યું હોય તો મત આપજો, બાકી મત ન આપતા. તાકાત તમારામાં હોવી જોઈએ. બાકી છુપાઈ છુપાઈને મત લેવાને ઉપર જોઈને. ઓગણીસમાં મોદી સાહેબ બોલ્યા હતા કે બે હજાર બાવીસ આવતા આવતા બધાને પાકા મકાન બની જાય, તો આપણે માની લઈએ કે હાલો કદાચ બની ગયા હશે, આપણે નજર દેખાતા હોય તો ઘડીક આંખો બંધ કરી દઈએ. તો મારા દીકરા આ વખતે પાછા બે હજાર ચોવીસમાં નવું લઈને આવ્યા કે અમે ત્રણ કરોડ પરિવારોને પાકા મકાન બનાવીશું. હવે મને પ્રશ્ન એ થાય કે બે હજાર ઓગણીસમાં એમ કીધું બધા પાકા બનાવી દેશું, તો આ ત્રણ કરોડ બીજે બનાવશે ક્યાં? એ કે તો બની ગયા હશે, તો બની ગયા હોય તો આ ત્રણ કરોડ પાછા ક્યાં બનાવવાના છે? મને એ સમજાતું નથી. એકવાર ભાજપ વાળાને મેં પૂછ્યું બોલાવી કે તમે તો એમ કહેતા હતા કે બાવી આવતા આવતા બધું પાકું થઈ જશે, બધાને પાકા મકાન થઈ જશે, તો આ ત્રણ કરોડ ક્યાં બનાવશો? આ પૃથ્વી ઉપર તો લગભગ એકેય મકાન આ ભારતમાં તો કાચું હશે જ નહીં. નરકમાં બનાવવાનો છો કે સ્વર્ગમાં? એટલે મને ભાજપ વાળાએ કીધું કે નરકમાં જ બનાવવાનો છે, કારણ કે અમારો બધાનો વારો ન્યા જ આવવાનો છે. પ્રજાનું બહુ ખાઈ લીધું છે, પ્રજાનું ખૂબ ખાધું છે, એટલે નરકમાં બનાવી લઈએ, જઈએ તો ત્યાં રહેવા. પ્રધાનમંત્રી એવું કહે છે અને ભાજપ વાળા એવું કહે છે કે કોઈ પણ ભ્રષ્ટાચારીઓની ખેર નથી, અમે બધાને પૂરા કરી દઈશું. આપણને ઘડી કેમ થતું હતું કે મારા દીકરાની ઉપર એક્શન લઈ લેશે, પણ હકીકતમાં એવું નતું. એ વાતે સાચી જ કહેતા હતા. એવું કહેતા હતા ને કે અમે એકેય ભ્રષ્ટાચારી છોડીશું નહીં. એકેયને નથી છોડ્યા, બધાને પકડી પકડીને ભાજપમાં લઈ ગયા. એકેય નથી છોડ્યા, બધાને પકડી પકડીને ભાજપમાં ઉપાડી ગયા. એટલે એની વાતે સાચી હતી, પણ આપણી સમજણ ફેર હતી. વાતે એની યોગ્ય દિશામાં જ હતી, પણ આપણે સમજતા હતા અલગ.